કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, કુમકુમના પગલા પડ્યા, માડીના હેત ઢળ્યા, જોવાલો કોટોળે વળ્યા રે, માડી તારા આવવાના એ ધાણ મળ્યા હો, માડી તારા આવવાના એ ધાણ મળ્યા. સૌ આત્મીયજનોને Dr Krunal Joshi ના જય માતાજી, જય અંબે. આજે જે વિષય પર ચર્ચા કરવી છે, શક્તિપીઠ એનો મહિમા. તો માં જગદંબા એ સતી સ્વરૂપે પ્રગટ થયા. સત્યવચન પાલન કરવા વાળા હતા એટલે માતાજીનું નામ સતી પડ્યું. કથા પ્રસંગ તો આપણે બધા જાણીએ છીએ, પણ જ્યારે દક્ષ યજ્ઞમાં માતાજીએ દેહ બાળ્યો, એ પછી મહાદેવજી કનખલ પધાર્યા. યજ્ઞનારાયણ અગ્નિદેવ પાસેથી સતીનું શરીર એની માગણી કરી. સતીના શરીરને લઈ મહાદેવજી તાંડવ નૃત્ય કરે છે. પણ મહાદેવજીનું તાંડવ કેવું? જટાટવી ગલજ્વલ પ્રવાહ પાવિત સ્થલે ગલે વલંબ લંબિતામ ભુજંગ તુંગ માલિકામ ડમટ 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 ડમન નિનાદ વટ્ટમર્વયમ ચકાર ચંદ્ર તાંડવમ તનોતુ ન શિવ શિવમ જટાકટાહ સંભ્રમ પ્રણમ્ય લિંપ નિર્જરી વિરોરલીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગત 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 જ્વલલ્લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણમ મમ. આવું તાંડવ નૃત્ય મહાદેવજી જ્યારે કરે છે ત્યારે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી ધનુષ્યના ઉપર પ્રત્યંચા ચડાવી બાણ છોડ્યું. એક કથા એવી પણ છે કે બાણથી સતીના શરીરના ટુકડા કર્યા. એ એકસો ને આઠ ટુકડા પડ્યા અને એ ટુકડા જે જે સ્થાન ઉપર પડ્યા ત્યાં શક્તિના પીઠોનું નિર્માણ થયું. અને એમાંય આપણી પ્રાચીન કાળમાં પીઠ પૂજાતી હતી. તો જે મુખ્ય મુખ્ય શક્તિપીઠો છે, કારણ કે દેવી ભાગવત એનો સપ્તમ સ્કંદ, દેવી ભાગવતનો સપ્તમ સ્કંદ અને સાતમા સ્કંદનો ત્રીસમો અધ્યાય, એમાં શક્તિપીઠનું વર્ણન છે. તો શક્તિપીઠનું વર્ણન કરતા કહ્યું કે શક્તિ સર્વ શરીરીણા, શક્તિ આપણા શરીરમાં છે, શક્તિપીઠ આપણા શરીરમાં છે. તો દેવી ભાગવતમાં વર્ણવ્યું, વારાણસ્યામ વિશાલાક્ષી ગૌરી મુખ નિવાસિની પ્રયાગે વારાણસ્યામ વિશાલાક્ષી ગૌરી મુખ નિવાસિની પ્રયાગે લલિતા દેવી પ્રોક્તા સા લિંગધારિણી. તો વારાણસ્યામ વિશાલાક્ષી, કાશીમાં માં વિશાલાક્ષી બિરાજે છે. પછી નૈમિષારણ્ય અને પ્રયાગમાં લિંગધારિણી સ્વરૂપે માતાજી બિરાજે છે. હસ્તિનાપુરમાં માતાજી જયંતી સ્વરૂપે બિરાજે છે. માયાપુર્યામ કુમારી સ્યાત સંતાને લલિતાંબિકા ગયાયા મંગલા પ્રોક્તા વિમલા પુરુષોત્તમે. તો હરિદ્વારમાં માતાજી કુમારી સ્વરૂપે બિરાજે છે. ગયાજીમાં માતાજી મંગલાદેવી સ્વરૂપે બિરાજે છે. કામુકી ગંધમાદને, ગંધમાદન પર્વત ઉપર માતાજી કામુકી સ્વરૂપે બિરાજે છે. મદોત્કટા ચિત્રરથે, ચિત્રરથ સ્વરૂપે માતાજી બિરાજમાન છે. અને દેવી ભાગવતમાં વર્ણવ્યું, શિવલિંગે જલપ્રિયા. શિવલિંગમાં જે આપણે જળ ચડાવીએ છીએ એ જળ એ માતાજીનું સ્વરૂપ છે. તો આવી રીતે દેવી ભાગવતમાં શક્તિપીઠોનું વર્ણન કર્યું છે. એકસો ને આઠ શક્તિપીઠો વર્ણવી છે. પણ જે મુખ્ય મુખ્ય પ્રસંગો છે એ મેં તમારી સામે મૂક્યા. બ્રહ્મલોકમાં માતાજી બ્રહ્માણી સ્વરૂપે છે, વૈકુંઠમાં માતાજી મહાલક્ષ્મી સ્વરૂપે છે, કૈલાસમાં મા રુદ્રાણી સ્વરૂપે છે. એટલે દેવી ભાગવત એમ કહેવા માંગે છે કે શક્તિપીઠ નીચે પણ છે અને ઉપર પણ છે. શક્તિ એ બધી જગ્યાએ બિરાજમાન છે. વિશ્વંભરી સ્તુતિનો ભાવ છે કે ખાલી ન કોઈ સ્થળ છે વીણ આપ ધારો, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો, શક્તિને માપ ગણવા અગણિત માપો, મામ પાહિયો ભગવતી ભવ દુઃખ કાપો. તો આવું શક્તિપીઠોનું વર્ણન દેવી ભાગવતમાં કરવામાં આવ્યું છે. આપણે પણ શક્તિપીઠોનું સ્મરણ કરી ભૌતિક જગતનું સુખ અને મોક્ષ પ્રાપ્ત કરીએ, આપણા જીવનને કૃતાર્થ કરી શક્તિની ભક્તિનું પર્વ નવરાત્રિ એને હર્ષોલ્લાસથી મનાવીએ, એ જ અભ્યર્થના સાથે આપ સૌને જય અંબે.